ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય ચૌદમો, ગુણત્રય વિભાગ યોગનો શ્લોક ક્રમાંક તેર. આ શ્લોકમાં ભગવાને જણાવ્યું છે કે તમોગુણ વધ્યો હોય તેના કયા કયા લક્ષણો છે. તમોગુણ વધી જાય છે અને બીજા બે ગુણ દબાઈ દે છે, અને તમોગુણ જ્યારે વધ્યો હોય ત્યારે મનુષ્ય કેવો વ્યવહાર કરે છે એ આ શ્લોકમાં ભગવાન જણાવે છે. તો ચાલો આપણે જોઈએ. શ્રી ભગવાન ઉવાચ, અપ્રકાશ પ્રવૃત્તિશ્ચ પ્રમાદો મોહ એવ ચ તમસ્યેતાનિ જાયન્તે વિવૃદ્ધે કુરુનંદન. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે કુરુનંદન, તમોગુણ વધતા અંતઃકરણ અને ઇન્દ્રિયોમાં નિસ્તેજપણું, ચેતનાનો અભાવ, કર્તવ્ય કર્મોમાં પ્રવૃત્ત ન થવું, પ્રમાદ અને નિંદ્રા જેવી અંતઃકરણની મોહમાં નાખનારી વૃત્તિઓ આ સઘળાય જન્મે છે. હવે સ્વામી રામસુખદાસજી મહારાજ સાધક સંજીવનીમાં વિવેચન કરે છે એ આપણે ટૂંકમાં સમજીએ. અપ્રકાશ, મહારાજ કહે છે કે સત્વગુણની પ્રકાશ વૃત્તિને દબાવીને જ્યારે તમોગુણ વધી જાય છે ત્યારે ઇન્દ્રિયો અને અંતઃકરણમાં સ્વચ્છતા રહેતી નથી, અને ઇન્દ્રિયો અને અંતઃકરણમાં જે સમજવાની શક્તિ હોય છે તે તમોગુણ વધતા દૂર થઈ જાય છે. એને સાચી વાત સમજમાં જ નથી આવતી. પહેલી વાત તો યાદ રહેતી નથી અને નવો વિવેક ઉત્પન્ન થતો નથી. આ વૃત્તિને અહીં અપ્રકાશ કહીને ભગવાને વર્ણવી છે. અપ્રવૃત્તિ, રજોગુણની વૃદ્ધિ થતાં પ્રવૃત્તિને દબાવીને જ્યારે તમોગુણ વધી જાય છે ત્યારે કાર્ય કરવાનું મન નથી થતું. નિરર્થક બેઠા રહેવા અથવા પડ્યા રહેવાનું મન થાય છે. આવશ્યક કાર્ય કરવાની પણ રુચિ નથી થતી. આ બધું અપ્રવૃત્તિ વૃત્તિનું કામ છે. પ્રમાદઃ, ન કરવાના કામ કરવા લાગી જાય છે અને કરવા લાયક કામ થતું નથી. અને જે કામો કરવાથી ન બીજાનું કલ્યાણ થાય છે, બીજાની ઉન્નતિ નથી થતી કે આપણી પણ ઉન્નતિ નથી થતી, ન સાંસારિક ઉન્નતિ થાય છે, ન સમાજનું કોઈ કામ થાય છે, અને જે શરીરને માટે પણ જરૂરી નથી એવા બીડી, સિગારેટ, પત્તા, પાસા, ખેલ, તમાશા વગેરે કાર્યોમાં લાગી જવું એ પ્રમાદ વૃત્તિનું કામ છે. મોહ, તમોગુણ વધતા જ્યારે મોહની વૃત્તિ આવી જાય છે ત્યારે અંતરમાં વિવેક વિરોધી ભાવો ઉત્પન્ન થાય છે. ક્રિયા કરવામાં અને ન કરવામાં વિવેક રહેતો નથી.
જેનાથી પરમાર્થિક અને વ્યવહારિક કામ કરવાનું સામર્થ્ય રહેતું નથી, એવી વૃત્તિ ઉત્પન્ન થાય છે. એ વચ આ પદોથી અધિક નિંદ્રા આપણે સમજવી જોઈએ. પોતાના જીવનનો સમય નિરર્થક નષ્ટ કરવો, ધન નિરર્થક નષ્ટ કરવો વગેરે જેટલા પણ નિરર્થક કાર્યો છે એ બધાનો સમાવેશ અહીં એ વચથી આપણે કરવો જોઈએ. તમસ્યેતાની જાયંતે વિવૃદ્ધે કુરુનંદન. મહારાજ કહે છે કે આ બધા વધેલા તમોગુણના લક્ષણો છે. એટલે કે જ્યારે આ અપ્રકાશ, અપ્રવૃત્તિ વગેરે જણાઈ આવે આપણામાં, ત્યારે સમજવું જોઈએ કે સત્વગુણ અને રજોગુણને દબાવીને તમોગુણ વધ્યો છે. સત્વ, રજ અને તમ આ ત્રણેય ગુણો સૂક્ષ્મ હોવાથી અતિન્દ્રિય છે, એટલે ઇન્દ્રિયો અને અંતઃકરણના વિષય નથી. એટલા માટે આ ત્રણેય ગુણો પ્રત્યક્ષ દેખાતા નથી, એમના સ્વરૂપનું પ્રત્યક્ષ જ્ઞાન થતું નથી. આ ગુણોનું જ્ઞાન, એમની પરખ તો વૃત્તિઓથી જ થાય છે કે આપણી શેમાં વૃત્તિ છે કે કઈ વસ્તુ આપણને ગમે છે. કેમ કે વૃત્તિઓ સ્થૂળ હોવાથી તેઓ ઇન્દ્રિયો અને અંતઃકરણનો વિષય બની જાય છે. એટલા માટે ભગવાને અગિયારમા, બારમા અને તેરમા શ્લોકમાં ક્રમશઃ ત્રણેય ગુણોની વૃત્તિઓનું જ વર્ણન કર્યું છે, જેનાથી અતિન્દ્રિય ગુણોની પરખ થઈ જાય છે અને સાધક સાવધાનીપૂર્વક રજોગુણ અને તમોગુણનો ત્યાગ કરીને સત્વગુણની વૃદ્ધિ કરી શકે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. આજના આનંદની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ ચેનલ ધાર્મિકને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા દરરોજના શ્લોકો તમારા સુધી તરત પહોંચી શકે. જેણે સબસ્ક્રાઈબ કરી છે એ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. તમારા સુધી ગીતાનો પ્રવાહ પહોંચી રહ્યો છે.